હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવશું સરગવાનું શાક. તો અહીંયા મેં તેલ લીધેલું છે. હવે તેલમાં આપણે હિંગ નાખશું, ચણાનો લોટ નાખશું. ચણાના લોટને છે ને તેલમાં શેકી લેવાનો છે. થોડીક હળદર, લસણવાળી ચટણી, બધું આપણે હવે મિક્સ કરી લેશું. લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં નાખશું છાશ, થોડુંક પાણી, ને હવે જે આપણે સરગવો બાફેલો છે એ એડ કરશું. મીઠું આપણે બાફવામાં એડ કરેલું છે એટલે જરૂર નથી, એટલે એડ નથી કરતા. ને આજની આ રેસીપી મારા મમ્મીજી બનાવે છે. તો આપણું અહીંયા સરગવાનું શાક બનીને તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ.